નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
ભારત વિકાસ પરિષદ પાલડી, અમદાવાદ ગામ વિકાસ યોજના બંધણા ગામ. આશરે છેલ્લા દસ વર્ષથી ભારત વિકાસ પરિષદ અનેકવિધ સેવાઓ કરે છે. દર મહિને બે મહિને સ્વાસ્થ્ય સુરક્ષા કાર્યક્રમ હેઠળ સમર્પણ ભાવના સાથે ડોક્ટર સાહેબોના પુણ્ય પ્રયાસથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પ કરીએ છીએ. આજે તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ મેડિકલ કેમ્પ કરેલો હતો, જેમાં અમદાવાદથી પાંચ એમડી ડોક્ટરો, ડોક્ટર પરેશ પરીખ સર્વરોગના નિષ્ણાંત, ડોક્ટર પ્રભાકાંત ઠાકોર નાક કાન ગળાના રોગના નિષ્ણાંત, ડોક્ટર આશીષ સક્સેના આંખના રોગના નિષ્ણાંત, ડોક્ટર રાકેશ સોની બાળ રોગના નિષ્ણાંત અને ડોક્ટર આસ્થા ત્રિવેદી સ્ત્રી રોગના નિષ્ણાંતે સેવા આપી. આ કેમ્પમાં બસો પચીસ લાભાર્થી દર્દીઓને બે મહિનાની દવા આપી હતી. બાર દર્દીને મોતિયાની તપાસ કરી ઓપરેશન માટે અમદાવાદ આવવા સલાહ આપી. સંપૂર્ણ શારીરિક તપાસ કરતા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હિમોગ્લોબિનની ઉણપ અને અન્ય મહારોગની જાણ થઈ. કેમ્પની સફળતા પાછળ ગ્રામજનો, યુવા પાંખની અવિરત મહેનત અને સોશિયલ મીડિયાનો સાથ સહકાર જોડાયેલ છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.